રોડ અને દબાણને લઈને સોસાયટીની મીટીંગ ચાલી રહી હતી. આ દરમિયાન એક શખ્સ ઉગ્ર બન્યો અને સોસાયટીના કાર્યકારી પ્રમુખને ગળું દબાવીને લાફો ઝીંકી દીધો. દ્રશ્યો વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલી પદમ પાર્ક સોસાયટીના છે. કાર્યકારી પ્રમુખનો આરોપ છે કે સોસાયટીની મીટીંગ આડાપાટે ચડી જાય તે માટે શકપાલભાઈ જાટ દ્વારા મારા પર હુમલો કરાયો છે. સ્થાનિકોનો આરોપ છે કે સોસાયટીના કોમન પ્લોટમાં એક નિવૃત્ત ડીવાયએસપી દ્વારા દબાણ કરાયું છે. આ મામલે હાઈકોર્ટમાં પણ અરજી કરાઈ હતી. હાઈકોર્ટે પણ દબાણ દૂર કરવા આદેશ આપ્યા છે. મહાનગરપાલિકા દ્વારા પણ દબાણમાં આવતી જગ્યા તોડવા માટે માર્કિંગ કરીને નિર્દેશ અપાયા છે. જો કે દબાણકર્તાએ દબાણ દૂર ન કર્યું છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં નથી લેવાયા. હવે પાલિકા દ્વારા નિયમ વિરુદ્ધ કોમન પ્લોટમાં રોડ બનાવવાનું કામ શરૂ કરાતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
ઇન બિટવીન સોસાયટીના જ એક સભ્ય સકપાલભાઈ જાટ છે, એ આવ્યા અને એમણે ગમે તેમ મને બોલવા માંડ્યા. તો મેં એવું કીધું કે ભાઈ, આ ચર્ચા એમના સાથે છે, એટલે તમે અત્યારે ઇન્વોલ્વ નથી, એટલે તમારી સાથે ચર્ચા જ્યારે હશે ત્યારે કરીશું. તો એમણે મારા પર હાથ ઉગામ્યો અને મને લાફા માર્યા. મને અત્યારે આ આંખે ઝાંખું દેખાય છે, એટલે મેં પીસીઆર બોલાવી લીધી છે અને પીસીઆરની સાથે જઈ અને પોલીસ સ્ટેશનમાં, મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવું છું અને ત્યારબાદ એફઆઈઆર કરી અને પછી પોલીસવાળા જે બી મને મેડિકલ ટેસ્ટ માટે મોકલશે, હું ત્યાં રવાના થઈશ.
એકચ્યુઅલી ઇસ્યુ શું છે? કઈ વાત?
ઇસ્યુ કંઈ નથી, થોડું ઘણું દબાણનો ઇસ્યુ હતું, એ તો અમે ચર્ચા કરી જ રહ્યા હતા એ મકાન માલિકો સાથે અને સોર્ટ આઉટ થવા આવ્યું હતું. પણ આ મિટિંગ સક્સેસ ન જાય અને ગેર વ્યાજબી બીજા ટ્રેક પર જતી રહે એટલા માટે આ બધું નાટક કર્યું હોય મને એવું લાગી રહ્યું છે અને એનું નિરાકરણ આવશે. કેમ કે એ જે મકાન માલિકો એવું કીધું કે અનિલભાઈ, તમે આ પતાવી આવો, પછી ફરી આપણે બેસીશું અને નિરાકરણ લાવીશું.
અત્યારે અમારી સોસાયટીમાં રોડ જે બને છે એના માટે અમે હાઈકોર્ટમાં ત્રણ વખત પિટિશન દાખલ કરેલી હતી. હાઈકોર્ટનો પણ નિર્ણય હતો કે જે વધારાનું દબાણ છે એ તોડી કાઢો, જેમણે અતિક્રમણ કરેલું છે એ હટાવી દો.
કોર્પોરેશન કોણ? કોર્પોરેશનના અધિકારીઓ કોઈનાથી દબાયેલા હોય એવું લાગે?
કોર્પોરેશનના અધિકારીઓ એક વખત આવ્યા હતા અને જેમને માપ લઈને ડેડલાઇન એ લોકોને બતાવી દીધી હતી કે આટલી રોડની જગ્યા છે અને ત્યાં નિશાન પણ કરી ગયા છે અને જેમનું પણ અતિક્રમણ કરેલું હતું ત્યાં જેસીબીથી ગાબડા પણ પાડી ગયા હતા, દિવાલ પણ તોડી ગયેલા હતા તેમ છે. અને વોર્નિંગ આપી હતી કે પંદર દિવસમાં તમે દબાણ દૂર કરો કે આ તમારું જે અતિક્રમણ છે એ દૂર કરો.
દબાણ દૂર કરો.
એ કોર્પોરેશનવાળા પંદર દિવસ પછી આ આવ્યા જ નથી. એમણે જો વોર્નિંગ આપી હતી તો એમણે ચેક કરવા આવવું જોઈએ, એ એમની રિસ્પોન્સિબિલિટી છે. તેમ છતાં એ લોકો આવ્યા નથી.
તો કોનાથી દબાયેલા છે? કોના? કોઈ અધિકારી છે અહીંયા રહે છે સોસાયટીમાં?
જેને દબાણ કર્યું છે?
એ અહીં દબાણ કર્યું છે એ એસઆરપીના રિટાયર્ડ ડીવાયએસપી છે દળવી અંકલ, એમનું મકાન છે. એમનું મકાન આજે આટલા વર્ષોથી, ત્રીસ પાંત્રીસ વર્ષોથી એમણે આઠથી દસ ફૂટ દબાણ કરીને રાખ્યું હતું, જે રોડની જગ્યા હતી. પ્લસ કે એમના આંગણામાં કોઈ જો પોતાનું વ્હીકલ પાર્ક કરે તો પંચર પણ કરી દેતા હતા, એટલી એમની દાદાગીરી. અને આજે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટર આપ્યો છે કમલેશભાઈને, એ જ્યારે આવ્યા એમણે અમારા કોમન પ્લોટમાં ત્રણ મીટર જમીનમાં દબાણ કર્યું હતું. જે કોમન પ્લોટની જગ્યા છે એમાં દરેક રહેવાસી સોસાયટીના દરેક સભ્યોનો હક છે. એમાં એમણે ત્રણ મીટરની એ કરી. અમે કહ્યું કે ત્યાં નથી કરવાનું, કે તમે નકશા પ્રમાણે કરો આમ તેમ, તો કે મને મારું કામ કરી લેવા દો, પછી તમે તમારી રીતે ફોડી લેજો.
પહેલાં કોર્પોરેશનવાળા બધાના ગાબડા તોડી ગયા તો એમને એ માપથી લેવું જોઈએ ને, એને બદલે બધા રિપેર કરી દીધો બધો. એ માપ આપી ગયેલા કે આટલા દિવસ તમે કમ્પ્લીટ કરી દો, તો પછી એમને એમનું પોતાનું બધું રિપેર કરી દીધું ને એવું ને એવું ચાલ્યું. આ પાંચ કેટલા આડત્રીસ વર્ષે આ રોડ બનવાનો ચાલુ થયો. વિચાર કરો, અમે સિત્યાસીમાં રહેવા આવ્યા હતા ત્યારના આમ રહીએ છીએ. તો હવે આ કોર્પોરેશન જ લુચ્ચી કહેવાય. હું તો એવું જ કહું છું કે કોર્પોરેશન મોટા મોટા બંગલા હાઈવે પર બધા આ જઈ જઈ ઝૂંપડપટ્ટો બધો કેટલું તોડી કાઢે, આટલું કેમ તોડી નહીં શકતા એ?
તો કોણ છે એવું કે જેને છાવરે છે કોર્પોરેશન?
હવે એ તો અમને શું ખબર પડે, આ ફોનથી બધું અમને ધમકી મળતી હોય, શું ખબર, એ આવતા જ નથી એ લોકો. એટલે હવે અમે કંટાળી ગયા છે.
કોઈ રિટાયર કોઈ અધિકારી?
અમારે આ આ પહેલાં તો અહીં અહીં કોટ હતો એટલે હવે ચાલો આટલું તો તોડી ગયા, પણ આમ સીધું કાઢવું હોય વાહન તો હવે આ બાજુથી કોઈ આવતું હોય, આ બાજુથી કોઈ આવતું હોય તો એકદમ જો હોર્ન મારે તો ઠીક, નહીં તો અથડાઈ હોય જવાય અહીંયા આગળ. એટલે અથડાયેલા છે.
તમને કશી મગજમારી થઈ હતી કે લાખો કોઈને મારી દીધું કોઈએ?
હમણાં તો મિટિંગ કરી હતી ખાલી આ આ ત્રણ ઘરના બે ઘરના માટે, તે મિટિંગ કરી, શાંતિથી બધું પતી ગયું. અને પછી પેલો કઈ આવી ગયો અને કોઈ ફોન કર્યો ખબર નહીં, એ આવી ગયો ને સીધો દાદાગીરી કરીને પેલા અનિલભાઈને ગમે તેમ બોલાવા મળ્યો. એટલે તો પછી ફટ લઈને લાફો માર્યો, આંખો લાલ થઈ ગઈ ને લાલ લાલ થઈ ગયું, દવાખાને ગયા. બોલો, આવી દાદાગીરી ના થાય ને, એકદમ કોઈને હાથ તો ના જ ઉપાડાય. તમે સાંભળો તો કે આ શું કહેવા માગે છે, તાર એનું એનું તો ઘરે નહોતું, એને તો બોલાય નહીં, એને શું કામ આવવાની જરૂર?
સાહેબ, એ જ ખબર નથી પડતી કોર્પોરેશન કેમ છાવરી રહ્યું છે. રિટાયર્ડ અધિકારી હોય કે કોઈ એ હોય, પણ દબાણ તો દબાણ છે ને, હાઈકોર્ટથી મોટું તો કોઈ છે નહીં. જો મણિભાઈ વાસણવાલાનું દબાણ તૂટતું હોય તો આ તો બધા સામાન્ય માણસ છે, પણ કોર્પોરેશનના પ્રથમ પાર ખાતે હું ગ્રીવન્સ ખબર નથી પડતી કે આવતા જ નથી કે અધિકારીનો હક દબાઈ રાખવો છે એમને.
આગામી દિવસોમાં સાઇટ વિઝિટ કરાવી રોડનું ડિમાર્કેશન કરાવીએ. વધુમાં આપણે સિટી સર્વેને સાથે રાખી, બરાબર છે, કે એમાં સાથે રાખીને આપણે જોઈન્ટ વિઝિટ કરીને એની માપણી કરાવી, આનું જે પણ રોડ બનવામાં તકલીફ પડી રહી છે તો એ આપણે એને કઈ રીતે એનો રસ્તો કરી શકાય એના માટે આગળ પગલાં લઈશું.
જે સ્થાનિક લોકો છે તેમનો એવો આરોપ છે કે અહીંયા એક નિવૃત્ત ડીવાયએસપી રહે છે, તેઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને મનમાની કરીને તેમના દ્વારા ગેરકાયદેસર દબાણ જે છે તે કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે આ દબાણ કર્યા બાદ જે સોસાયટીના રહીશો છે તેમની સાથે દાદાગીરી પણ કરવામાં આવે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં પણ દબાણો જે છે તે નાગરિકોએ સ્વેચ્છાએ દૂર નથી કર્યો, તો પછી કોર્પોરેશન જે છે કે જેની ફરજમાં આવે છે દબાણો દૂર કરવાની, એ કોર્પોરેશને પણ કોઈપણ જાતની કાર્યવાહી કરી નથી. ડીવાયએસપીનું દબાણ બચાવવા માટે કોમન પ્લોટમાં રોડ બનાવતા હોવાનું જે ઘટના જે છે અહીંયા પ્રકાશમાં આવી છે. કોર્પોરેશને દબાણ કર્યું અને કોન્ટ્રાક્ટરે કોમન પ્લોટમાં રોડ બનાવવાનું શરૂ કરી દીધું. દબાણો દૂર કરીને ત્યાં રોડ બનાવવાનો હતો, પરંતુ જે દબાણ છે તે દૂર ન કરાયા અને રોડની કામગીરી શરૂ કરાતાની સાથે જે સ્થાનિક લોકો છે તેઓની અંદર ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિક લોકો જ્યારે વિરોધ કર્યો ત્યારે અહીંયા મારામારીના દ્રશ્યો જે છે તે સર્જાયા હતા અને એક શખ્સે જે સોસાયટીના પ્રમુખ છે તેમને જાહેરમાં લાફો ઝીકી દીધો હતો. એના કારણે મોટી સંખ્યામાં જે નાગરિકો છે અહીંયા એકત્રિત થયા હતા. પોલીસને બોલાવી હતી અને પોલીસે અત્યારે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે અહીંયા સૌથી મોટો સવાલ એ ઊભો થાય કે વડોદરા મહાનગરપાલિકા જો ઝૂંપડાવાસીઓના ઝૂંપડા દૂર કરીને તેમને રોડ પર લાવી દેતી હોય તો પછી નિવૃત્ત ડીવાયએસપી સામે વડોદરા મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે કેમ લાચાર જોવા મળી રહ્યા છે? સ્થાનિક લોકો એ હદે કંટાળ્યા છે કે તેમને હાઈકોર્ટના દ્વાર ખટખટાવે છે, પરંતુ જે હાઈકોર્ટનો આદેશ છે તેને પણ પાલિકા જે છે તે ગણકારતી નથી. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.